પાંચ સંતો આવે તો એની જરૂર નથી આ મંડળ કામ શું કરશે સ્પષ્ટીકરણ હોવું જોઈએ અને મંડળનું જે બાંધારણ છે બાંધારણ અંદર જે શાળાઓ કોલેજો એ તો બધું રાખવું જ પડશે એના નિયમ પ્રમાણે અને આ જેમ ક્રિશ્ચિયન મિશન કામ કરે સનાતન સંસ્કૃતિ મંડળો પણ કામ કરશે નિયુક્ત કરેલા શાસ્ત્ર હોય એનું જ વાંચન થઈ શકશે અન્ય ઉપજાવી કાઢેલા શાસ્ત્રનું વાંચન નહીં થઈ શકે હિન્દુ દેવી દેવતાઓને નીચા દોરી દેવામાં નહીં આવે સનાતનના સિદ્ધાંતિક મહાપુરુષો છે એની ટીકા ટીપણી સહન નહીં કર્યા મંડળ એટલે ખંડન અને નિર્માણ બંને વસ્તુ આ મંડળ સ્વીકારશે સાથે જે શાળા કોલેજો છે એ આવશ્યક છે પણ સાથે સંસ્કૃત પાઠશાળાઓ શાસ્ત્રોની જાણકારી અને વેદાંત યુનિવર્સિટી જેવી સંસ્થાઓ આ સંસ્થા સ્થાપિત કરશે વેદાંત યુનિવર્સિટી સંક્ષેપમાં કહું તો ભાઈ રમેશભાઈ ઓજાએ બ્રાહ્મણો તૈયાર કરી આવે સારા વિદ્વાન બ્રાહ્મણો મળે છે વિદેશમાં જાય છે ગુજરાતમાં પાંત્રીસો મોટા મઠ છે ભવિષ્યના વારસદાર ઊંચ કોટીના નહીં મળે તો આ મઠ કેના હાથમાં જશે એની કલ્પના તમે કરજો એટલે આ સનાતન સભા જે છે એનું દાયિત્વ છે કે ઊંચ કક્ષાના શિષ્યો તૈયાર કરે જેને ત્રણ વર્ષનો પાંચ વર્ષનો સાત વર્ષનો નવ વર્ષનો ધર્મનો કોષ કરે વેદાંત અભ્યાસ કરાવે પુરાણ અભ્યાસ કરાવે જ્યોતિષ જ્ઞાન આપે વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન આપે એ જો ધર્મ ગુરુ થશે તો ધર્મ કેમ ચલાવો એમ થશે તો આવતા વર્ષ પછી આપણા પ્રયત્ન લેખે લાગશે તો ધર્મ બચી શકશે હું નેપાળ ગયો તો ત્યાં નેતૃત્વ કરનાર કોઈ નથી ધર્મનું ફાટે ફોડાઈ ગયું છે આજે આ મંડળનો મુખ્ય ઉદ્દેશ બધાની સાથે હળી મળીને સાથે રહેવાનું છે સનાતનમાં વિભાજન કરવાનું નથી પણ સનાતન વિરુદ્ધ જો જો વર્તતા હોય હોય અને જેટલી ભૂલો કરી તો માફી ત્યાં સ્વીકાર ન કરી શકાય અને જે સ્વીકારીએ છે જે વ્યક્તિ કહે છે કે અમે સનાતનના સંતાન છે આ જ સ્વીકારીએ છીએ અમને સહજાનંદ સ્વામી પણ કીધું છે શિવ મંદિર આવે નમસ્કાર કર્યા વગર આગળ નજ અગરા રાધા રમણ દેવ અમારા ઈષ્ટદેવ છે હનુમાનજી મહારાજ અમારા ઈષ્ટદેવ વેલકમ આવી જા અમારે પડખે બેહી જા સનાતન નો બાળક છો અમારો ભાઈ છો ખુશીથી સ્વીકારી એટલે તો એને આપણે સ્વીકારી શકાય બરાબર છે સંતો બાકી આજે લખી નાખું મરજી પડે ને પછી પગે લાગી લેવું એ વાત વ્યાજબી નથી આગળ જતા નુકસાન કરતા છે એટલે બીજું કે આ મંડળ દ્વારા મેળાઓ કુંભ મેળાઓ

બહુ ઉત્તમ વિચાર છે અને આની અંદર તમામ સનાતનીઓનો સ્વીકાર કરવો ભક્ત હોય વૈરાગી હોય જ્ઞાની હોય તમામનો આપણે સ્વીકાર કરવો જોઈએ સેવા મંડળ કરનારા જે જે છે ઉતારા મંડળ એનો પણ આપણે સ્વીકાર કરવો જોઈએ એ તમામ વસ્તુ વ્યાજવી છે પછી પ્રશ્ન રહ્યો કે ફી રાખવી જોઈએ કે નહીં ફી રાખવી જોઈએ વિવેક બુદ્ધિથી રાખવી જોઈએ અનુદાન માગવું જોઈએ કરવો અને આખર સરકાર સનાતની ધર્મગુરુ આચાર્યો તમામ મંડળો ગૌશાળા મંડળ આ બધા સમાજને સુખી કરવાનું માગે છે વ્યક્તિગત અહંકાર આમાં લાવવો નહીં વ્યક્તિગત વાંધા વચકા હોય તો વચમાં લાવવા નહીં એ આપણા વ્યક્તિગત છે જ્યારે એકાબીજાને મઠ આશ્રમમાં હોય ત્યારે જોઈ લેવાનું બાકી જ્યારે અહીંયા આવીએ ત્યારે બધા એક વૃક્ષની નીચે સનાતનના વૃક્ષની નીચે સનાતનના બાળકો છીએ એમ સમજીને ચાલવું આ મારી વિનંતી આપ સૌને છે બીજું કે બંધારણ બહુ આવશ્યક છે પછી એના ફેરફારો કરવા લોઢાના ચીણા ચાવવા બરોબર છે એટલે બાંધ હજી એક વખત આ બંધારણ મારી પાસે લાવજો હું એને બારીકાઈથી નિરીક્ષણ કરીને કહીશ કે એમાં ત્રુટીઓ કેટલી હવે એક સમય એવો હતો કે અઢારસો સત્તાવનમાં આઝાદીની ચળવળ કરવી હતી હવે ત્યારે તૈયાર કોણ થાય અને અવડી મોટી સલ્તનની સામે થવું કેવી રીતે થઈ શકે એમ આજે એના જેવો પ્રશ્ન છે કે ભાઈ સનાતન સંસ્કૃતિના સો કરોડ ઉપર જનતા છે સો કરોડ ઉપર આ જો સનાતન એક થઈ જાય તો આખા વિશ્વની કોઈ તાકાત આપણને આંબી શકે એમ નથી આપણે એક થવું જોઈએ આનો એક એક્ઝામ્પલ આપે ભગવાન સોમનાથના ઉપર જ્યારે ચડાઈ થઈ મુસલમાનો ચડાઈ કરી એ વખતે લાખો હિન્દુ આવ્યા હતા પણ બીજાનો સ્વીકાર ન કર્યો કોઈ કોઈના નેતૃત્વનો સ્વીકાર ન કર્યો એટલે ઓલા કે અમે આગળ ન આવીને ઘા કરશું ઓલા કે અમે આગળ આવીને ઘા કરશું ઓલા કે અમે આગળ આવીને ઘા કરશું આમાં આપસ આપસમાં કપાઈ ગયા એમ આપણો વીક પોઈન્ટ હોય તો આપણે ઘણી વખત ખરીદાઈ જાય છીએ આપણા આગેવાનો ખરીદાઈ જાય છે અને આપણી વાત બંધ